Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ પાંચ જૂનને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જ આવક જોવા મળી રહી છે, ત્રણસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
સાડત્રીસ પાંચ પંદર વીસ ચાલીસ બેતાળીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે એંશી એંશી સાડત્રીસ એંશી એકાશી બે નેવું એકાણું બાણું આડત્રીસ બે છ સોળ અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ અડતાલીસ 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 સાડત્રીસ અડતાલીસ.
ત્રણ હજાર આઠસો ને અડતાલીસ રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
આને છત્રીસ છત્રીસ હાલ મહેતા છત્રીસ હોય.
હાલો જયંતિભાઈ, ભાણાભાઈ.
આના હારી છત્રી છે.
પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે સાડત્રીસ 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 બે છ સોળ અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન પંચાવન સાડત્રીસ પંચાવન સાઠ એકાશી પાંચ સિત્તેર એકોતેર બોતેર બોતેર ઉપાલ.
છપ્પન છપ્પન છપ્પન.
ત્રણ હજાર સાતસો ને બોતેર રૂપિયા, માલ સારો.
છત્રી વાલે છત્રીસ બે છ સો અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે સાડત્રીસ બે છ સો સત્તર અઢાર વીસ વીસ સાડત્રીસ વીસ વીસ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ બે અડતાલીસ પચાસ સાડત્રીસ વન પચાસ એકાવન બાવન પંચાવન સાઠ સાઠ સાડત્રીસ વન સાઠ.
પાકા આ છત્રી સો રૂપિયા એક છે. કેટલાને છે? હા તો
ત્રણ હજાર સાતસો ને સાહીઠ રૂપિયા, મીડિયમ સુપરમાલ.
છત્રીસ
બે રાબડી લીધી ગયો ગયો.
સાડત્રીસ હાલે રાજા સાડત્રીસ
અરે રાજા, આ ભણ્યા ભાઈ લો ને.
બે છ સો અઢાર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ એક પાંચ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું નેવું સાડત્રીસ નેવું જયંતિલાલ હા નેવું ઉતા
જયંતિલાલ, હા હાલો જયંતિલાલ, લાલ કીધા, લાલ કીધા હતા.
ત્રણ હજાર સાતસો ને નેવું રૂપિયા સુપર માલ.
હાલો બાપા, છત્રી છત્રી હાલ મહેતા પાંત્રીઓ
પાંત્રીસ ઓલા ખાય.
પાંત્રી હાલ પાંત્રી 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 તા હાલો પાંત્રીસ ચાર બે હજાર અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર છત્રીસ પાંચ પંદર વીસ બાવીસ સોળ સોળ બાવીસ ત્રીસ બત્રીસ સોળ બે અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર એંશી એંશી સત્તર એંશી
છત્રીસો ને એસી રૂપિયા મીડિયમ સુપર માલ.
ભાઈ ભાઈ રમેશ મામા
છત્રીઓ
છત્રીઓ કરાવે, બહુ રાડું નીકળ્યું.
છત્રીઓ બે હજાર સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે આડત્રીઓ આડત્રીઓ હાલે તા બે હજાર સોળ અઢાર બાવીસ સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ આડત્રીઓ સાઠ
કેટલાને છે? જો આ તો
સાઠ હે એક આઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે આડત્રીઓ બે હજાર સોળ અઢાર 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 એ જયંતિભાઈ હા બાવીસ સોળ સોળ અઠ્યાવીસ
ત્રણ હજાર આઠસો ને અઠ્યાવીસ રૂપિયા સુપર માલ.
છત્રી છત્રી હાલ
હાલો મથુર મથુરભાઈ રતન પર.
છત્રીઓ હાલ છત્રીઓ મહેતા પૂછો ને ભાઈ બીજે તું આયા હું હવે છત્રીઓ પાંત્રીઓ પાંત્રીઓ બે હજાર અડતાલીસ અડતાલીસ પચાસ સાઠ પાંચ છત્રીઓ બે હજાર સોળ અઢાર બાવીસ સોળ સોળ ત્રીસ બત્રીસ અડતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાશી એંશી છત્રી એંશી એંશી હા આવી ગયો.
હાલો અહીંયા ચંદાભાઈ
હાલો બિપિનભાઈ હાલે ભાણા પચીસ પચીસ હાલ
ત્રણ હજાર છસો ને એસી રૂપિયા મીડિયમ સુપર માલ, ઝીણો દાણો.
બે હજાર હાલે છત્રી હાલ રમેશ કાકા બે હજાર અડતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર આડત્રીસ પાંચ પંત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ પચાસ આડત્રીસ પચાસ મહેતા કરો ભાઈ.
ચંદા લઈ લેજો.
મહેતા મહેતા
ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયા માલ સારો, અમુક દાખલા સાથે.
હાલ રમેશ કાકા હાલે મહેતા પાંત્રીઓ પાંત્રીઓ ચાલ રમેશ.
હવે મહેતાભાઈ હમડિયા ગામ છે. હાલો જયંતિભાઈ.
હે ચૌદો હે પાંત્રીઓ
એમાં કાંઈ અંદરથી નીકળે તો નહીં
એક બે નવ છત્રીસ બે હજાર સો અઢાર બાવીસ બાવીસ
એક જ ધારું આવે, એક જ ધારું આવે.
તું આગળ રહેજે, એની એટલે લિમિટ છે ભાઈ, તારી હતી બાવીસ હાલ બાવીસ થયા છત્રીઓ.
હા લેલો નો આલ્યો. રમેશભાઈ, સારું છે આખો.
મહેતા કરો.
ત્રણ હજાર છસો ને બાવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
આડત્રીસ રાજા રાજ કરેગા હો.
મારે તું અત્યારે કરવાનો ઈ
અરે ના ના, રાજ નહીં ભાઈ.
ત્રણ હજાર આઠસો રૂપિયા પૂરા સુપરમાલ.
આડત્રીસ બે હજાર સોળ અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ આડત્રીસ પચાસ એકાવન મહેતા બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી આડત્રીસ એંશી
સાડત્રીસ એસી કિશન.
ત્રણ હજાર સાતસો ને એસી રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ.
આડત્રીસ એકાવન આડત્રીસ પચાસ એકાવન હાલો સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી એંશી એંશી આડત્રીસ એંશી એકાશી બે નેવું એકાણું બાણું બાણું ત્રાણું સોળ પંદર ઓગણચાળીસ બે હજાર સોળ સત્તર અઢાર વીસ વીસ ઓગણચાળીસ વીસ
આડત્રીસો પચાસ લખો. ચાલો હાલો હાલો ભાઈ ભાઈ આ છે છે એમાં તમતારે એક દાણા ફેર નીકળે પૈસા જ દઈ દેવાના, આવી ગેરંટી.
બસ શેઠ હવે
જૂના ખેડૂત છે
એકવીસ તો ટીકા હોય નગર તો ઓલા બાસ્કો નો ફરી જાવ આમ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ ત્રીસ
કે કોઈ ભાઈ ત્રણ હજાર નવસો ત્રીસ લખી નાખતા ભાઈ.
ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા સુપર માલ, પ્રીમિયમ ક્વોલિટી, ક્લીન માલ.
એટલે પણ એક
પાંત્રીસ પચાસ પચાસ હાલ. એ રમલા પાંત્રીસ પચાસ હાલ પચાસ પુરાભાઈ પચાસ લખવું હોય એ લખો. એકાવન તમે લાવો દો તો એકાવન બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નવ છત્રીસ બે સો સો છત્રીસ સો
ત્રણ હજાર છસો ને છ રૂપિયા જૂનું જીરું સુપર માલ.
ચુમ્મોતેર પંચોતેર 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 આડત્રીસ પંચોતેર હા એંશી એકાશી બે નેવું એકાણું બાણું ત્રાણું સોળ પંદર આડત્રીસ બે છ સો સત્તર અઢાર બાવીસ સો છવ્વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી એંશી
હાલો હાલો હિતેશભાઈ. એ દઈ દે. હાલે તો એસી અમર કરી નાખો. કાચું પાકું પાછું.
ત્રણ હજાર આઠસો ને એસી રૂપિયા સુપર માલ.
હાલે આડત્રીસ પચાસ પચાસ ક્યાં ઓલો કુપલો જો એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી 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 ફાણકો એકાઈ બે ને એકાણું એકાણું ઓગણચાળીસ.
ઓગણચાલીસ.
ત્રણ હજાર નવસો રૂપિયા પૂરા સુપર માલ, પ્રીમિયમ ક્વોલિટી, કરિયાણા બાર ક્વોલિટી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. સુપર પ્રીમિયમ માલના ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. બાકી બજાર સુપર માલમાં ત્રણ હજાર આઠસો રૂપિયા સુધીના રહેલા છે આજે.